વધુ એક વખત બઝર વાગી ચૂક્યું છે એટલે સમજી લો કે મહત્વના ખબર આવી રહ્યા છે. ચૂંટણી સંબંધિત મહત્વના આ સમાચાર છે. પરશોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. એક તરફ રોષ યથાવત છે, બીજી બાજુ માફી તેઓએ માંગી લીધી છે. તેમ છતાં પણ ગોંડલની બેઠક બાદ હવે પદ્મિનીબા વાળાનું નિવેદન પણ સામે આવ્યું છે. રાજપૂત નહીં પરંતુ કોઈ પણ સમાજ વિશે આવું નિવેદન આપવું ન જોઈએ. રૂપાલા સામે અનેક જગ્યાઓ ઉપર માનહાનિના કેસ થયા છે. રૂપાલા પાંચ નહીં પરંતુ પાંચસો વખત માફી માંગશે તો પણ તે માફી અમને મંજૂર નથી. આ નિવેદન આપવામાં આવ્યું છે પદ્મિનીબા વાળા તરફથી. તેઓએ કહ્યું કે હવે અમે કોઈ પણ સંજોગોમાં આ માફીને સ્વીકારતા નથી. જે બહેન દીકરી માટે આ પ્રકારની જ્યારે વાત કરતું હોય છે, ન માત્ર રાજપૂત સમાજ પરંતુ કોઈ પણ સમાજ વિશે આ પ્રકારનું નિવેદન કોઈએ પણ ન આપવું જોઈએ. તો રાજપૂત સમાજના મહિલા મોરચાના પ્રમુખ છે પદ્મિનીબા વાળા, તેઓ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પદ્મિનીબા, સૌથી પહેલા તો આપનું સ્વાગત ગુજરાત ફર્સ્ટમાં. અને એક તરફ જ્યાં ગઈકાલે મીટિંગ હતી, બે હાથ જોડીને પરશોત્તમ રૂપાલા દ્વારા માફી માંગવામાં આવે છે, પરંતુ એ માફી આપને સ્વીકાર્ય નથી. શા માટે સ્વીકાર્ય નથી?
ત્યાં તો અમારા રાજકીય લેવલે જે અમારા સમાજના હતા તે લોકો જ હતા, આખો સમાજ ત્યાં હતો નહીં, કોઈ સમાજના આગેવાનો પણ નતા. અને જયરાજભાઈએ એ નિવેદન આપ્યું છે કે અહીંયાથી અંત છે, તો એ કોઈ સમાજને માન્ય નથી.
આપ જયરાજભાઈને પોતાના ભાઈ માનો છો અને ભાઈ દ્વારા આ જ્યારે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, આપે એ સ્ટેટમેન્ટ નથી માનતા, તો હવે આગળ આપ શું ઈચ્છી રહ્યા છો? કેવા પ્રકારના બદલાવની આપ આશા રાખી રહ્યા છો કે જેના કારણે રૂપાલાજીને માફી આપ માફી આપી શકો?
બસ એક જ બદલાવ અમારે જોઈએ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય અને અમારા રાજપૂત વડવા હોય તો ત્રણસો ને બાસઠ રજવાડા આપી દીધા છે, તો અત્યારે તો અમને એવું લાગે છે કે અમે ભીખ માંગતા હોય અને એ પણ અમારા બહેનો ઉપર આ જે માનહાનિ થઈ છે. તો હું તો બીજેપી પાર્ટીમાં પણ જેટલા આગેવાનો છે એ પણ ભાઈઓને પૂછવા માંગુ છું કે ભાઈઓ, કદાચ આ પ્રશ્ન કોઈ તમારા સમાજ ઉપર, તમારા સમાજના બહેનો ઉપર આવ્યો હોત તો આપ લોકો શું રૂપાલાભાઈને માફ કરી દેત?
પદ્મિનીબા, ક્ષત્રાણીઓએ તો સતીત્વને અપનાવ્યું છે અને એ સતીત્વને લઈને જે નિવેદન આપવામાં આવ્યું છે એ રાજપૂત કરણી સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય સાંખી નહીં લે, પરંતુ શું હવે ભાજપ તરફથી તેઓને ઉમેદવારી પાછી ખેંચી લેવા માટે કહી દેવામાં આવે કાં તો પછી જો ઉમેદવાર બદલવામાં આવે તો આ વિરોધ અહીં શાંત થઈ જશે?
જી હા, ચોક્કસપણે શાંત થઈ જશે. અને ઉમેદવારમાં કોઈ પણ ભલે પટેલને પણ મૂકે, પટેલ સમાજથી અમને વિરોધ નથી, અમને વ્યક્તિગત રૂપાલાભાઈથી જ વિરોધ છે. ભલે કોઈ પણ પટેલ ભાઈને આપી દે, બરાબર છે, અમારી તો અમે શાંત થઈ જશું બધું, તો અમને કોઈ પ્રોબ્લેમ નથી.
પદ્મિનીબા, એક તરફ ગઈકાલે બે હાથ જોડીને રૂપાલાજીએ માફી માંગી અને છતાં પણ આપ કહી રહ્યા છો કે જો ટિકિટ તેઓની પાસેથી લઈ લેવામાં આવે તો અમારો વિરોધ શાંત થઈ જશે. આ પણ એક રાજકીય મુદ્દો ના કહી શકાય? આ પણ એક રાજકીય નિવેદન ના કહી શકાય? તમારું રાજકીય મુદ્દો શા માટે ટિકિટનો વચ્ચે આવી રહ્યો છે?
હા, બસ રાજકીય મુદ્દો એ જ અમે કહીએ છીએ કે ભાઈ રાજકીય રાજકીય મુદ્દો તો અમે નથી માનતા ને, અમે તો અમારા સમાજનું લઈને ચાલનારા વ્યક્તિઓ છીએ.
સમાજને લઈને ચાલનારી આપણે વાત કરી રહ્યા છો, પરંતુ આપે એવું પણ કહી રહ્યા છો ને, સમસ્ત સમાજ પણ એવું જ કહી રહ્યો છે કે ભાઈ ટિકિટ એ લોકોની પાછી લઈ લેવામાં આવે, ઉમેદવાર બદલી દેવામાં આવે, અમારો વિરોધ શાંત થઈ જશે.
હલો, જી,
તો આવું કેમ પણ એમ કહું છું, વિરોધ જો તમારે કરવો હોય, વ્યક્તિની સામે વિરોધ છે, તો ટિકિટને શું લેવા દેવા?
ચોક્કસપણે ઉમેદવાર બદલી દેવામાં આવે. જી,
જી પદ્મિનીબા.
ટિકિટ એની એટલે રદ થવી જોઈએ કે જેમને બે બેફામ બફાટ કરી છે ને, તો બીજા કોઈ વ્યક્તિને પણ એ ખ્યાલ આવે કે જે એમને કર્યું છે ને એને કેટલી મોટી સજા મળી, કે એને આટલા વર્ષોથી જે પણ કામ કર્યું છે આ પણ, તો એ રૂપાલાભાઈને સજા કહેવાય કે એને એક અફસોસ થાય કે જે મારેથી ભૂલ થઈ ગઈ છે એ ફરીવાર કોઈ પણ કોઈ પણ સમાજના બહેનો વિશે કોઈ પણ વ્યક્તિ આવું બોલતા સો વખત વિચાર કરે, એના માટે અમે એની ટિકિટ રદ કરવામાં માંગીએ છીએ. બીજો કોઈ અમારે રૂપાલાભાઈ બીજો પર્સનલી કોઈ એક વ્યક્તિને દુશ્મની નથી, આખા સમાજને અત્યારે અમારા ઉપર એના ઉપર રોષ છે. અને ટિકિટ રદ કરવાનું એક જ કારણ છે કે એની સજા છે અને એને અફસોસ થવો જોઈએ કે જે મેં બેફામ બફાટ કરી કે જે મારી એજ એમની એજ છે એને જોયું નહીં કે હું શું બોલું છું શું નથી બોલતો, તો એને અફસોસ થવો જોઈએ, એના માટે એ ટિકિટ રદ કરવાની અમે માંગ કરીએ છીએ.
તો પદ્મિનીબા, આપની દ્રષ્ટિકોણથી માફી માંગવું એ મહત્વનું, એ મોટું વસ્તુ કહેવાય કે પછી ટિકિટ બદલાવી એ મહત્વનું?
ટિકિટ બદલાવી એ મહત્વનું છે.
તો પછી માફીનો સવાલ પછી પાછો ઊભો થઈ જશે.
માફી તો કોઈ પણ અત્યારે અમે આપી દેશું. જી હા, એમની અત્યારે અમે બધા માફી આપી દેશું અને એ પણ બેનો દીકરીઓને સવાલ છે, તો પછી કાલ સવારે બીજું પણ કોઈ આવીને આવી બફાટ કરીને વયું જશે તો શું પછી અમે પાછું એને માફી આપશું?
એટલે પદ્મિનીબા, તમારા આ જવાબને
અને આવું ઘણીવાર બન્યું છે, ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવામાં આવ્યો છે ઘણીવાર અને અવારનવાર અમે માફ કરી દીધા છે.
તો તમારા આ જવાબને Gujarat First એવી રીતે સમજે કે જો ટિકિટ કેન્સલ થઈ જાય તો તેઓએ હાથ જોડીને જે માફી માંગી હતી ગઈકાલે એ રાજપૂત સમાજ છે એક્સેપ્ટ કરી લેશે?
જી જી હા, ટિકિટ રદ થઈ જશે તો અમે એક્સેપ્ટ કરી લેશું.
જી, આભાર પદ્મિનીબા, આપ જોડાયા તે બદલ. તો Gujarat First સાથે પદ્મિનીબા જોડાયા અને તેઓનું સ્પષ્ટપણે માનવું છે કે અમારી માટે માફી તો મહત્વની છે, પરંતુ જો ભાજપ હાઈકમાન્ડ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે છે, ઉમેદવારી તેઓની પાસેથી પાછી લઈ લેવામાં આવે છે, તો અમે સમજી લઈશું, અમે પરસોત્તમ રૂપાલાને માફ કરી દઈશું, કારણ કે તેઓની દ્રષ્ટિકોણથી માફી માંગવી એ અત્યારે મહત્વની બાબત નથી. અત્યારે મહત્વની બાબત છે રાજપૂત ક્ષત્રિય સમાજ સામે જે બહેન દીકરી માટે જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું પરસોત્તમ રૂપાલા દ્વારા, એ સ્ટેટમેન્ટ જો તેઓને અન્ય કોઈ જગ્યા ઉપર ટિકિટ ફાળવવામાં આવે તો અન્ય કોઈ સ્થાન ઉપર જઈને પણ તેઓ આ પ્રકારનો બફાટ કરી શકે છે. આ બફાટ ન થાય તેને રોકવા માટે શિક્ષાત્મક પગલાના ભાગ સ્વરૂપે, સજાના ભાગ સ્વરૂપે તેઓની ટિકિટ રદ થવી જોઈએ. અને આ જ એક પ્રમુખ માંગ ન માત્ર પદ્મિનીબા વાળાએ કહ્યું છે, પરંતુ સમગ્ર ક્ષત્રિય સમાજ, રાજપૂત કરણી સમાજ દ્વારા પણ આ પ્રકારની માંગ ઉઠી રહી છે.